મિત્રો, આજે આપણે એક સિમ્પલ પણ ઓથેન્ટિક ગુજરાતી ટેસ્ટની સાથે ગુવાર બટેટાનું શાક બનાવીશું. આમાં નાની નાની મેં ટિપ્સ આપેલી છે, જેના કારણે ગુવારનો કલર પણ એકદમ સરસ ગ્રીન રહેશે. અને એમની અંદર ચોમાસામાં પણ જો ગુવારનું શાક ખાવાની ઈચ્છા થાય તો ઘણી વખત આપણે સાંભળ્યું હોય છે કે ગુવાર છે એ પચવામાં ભારે હોય છે, પણ આપણે અમુક વસ્તુ એવી એડ કરશું કે જેના કારણે આપણે ગુવારને પણ આરામથી ચોમાસાની અંદર પચાવી શકશું અને ખાઈ શકશું. અને આનો ટેસ્ટ ખરેખર એવો છે, કોઈને કદાચ ગુવારનું શાક નહીં ભાવતું હોય, પણ જો આ રીતથી બનાવીને ખવડાવશો તો એમને પણ વારે વારે ખાવાની ઈચ્છા થાય એવું સરસ મજાનું ગુવાર બટેટાનું શાક બનાવીએ. તો એમના માટે મેં લગભગ 200 ગ્રામ જેટલા ગુવાર અને 200 ગ્રામ જેટલા બટેટા લીધા છે. એ બંનેના મોટા મોટા ટુકડા કરીને લીધા છે. તમે જોઈ શકો છો, બટેટાના એકદમ સરસ મોટા પીસ કરેલા છે અને એ જ રીતે લગભગ લંબાઈમાં જોઈએ તો દોઢેક ઇંચ જેવડો ગુવારનો પણ ટુકડો કરી અને મોટી સાઇઝના લીધા છે. હવે એક મિક્સી જાર લઈ અને એમની અંદર આપણે મસાલા માટે મેં લસણ, આદું, લાલ મરચું પાવડર અને લીલું મરચું લીધું છે. બસ એમને મિક્સી જારની અંદર આપણે દરદરું પીસી લેવાનું છે અને એની પેસ્ટ તૈયાર કરવાની છે. તો આ રીતે પેસ્ટ તૈયાર થઈ જાય ત્યારબાદ એમને સાઈડ પર રાખીને લગભગ મેં 6 ટેબલ સ્પૂન જેટલું કુકરની અંદર જ તેલ રાખ્યું છે અને એ સારી રીતે ગરમ થાય ત્યારબાદ આપણે એમની અંદર આપણા બટેટાના જે મોટા મોટા ટુકડા કરીને લીધા છે, બસ એમને આ રીતે આપણે સેલો ફ્રાય કરી લેવાના છે. આપણે ફ્રાય ક્યાં સુધી કરીશું તો એમનો હળવો એવો કલર ચેન્જ થાય અને આપણે એમને ચેક કરીશું ફોકની મદદથી, અને જો ફોક એમાં આરામથી અંદર જાય એટલે લગભગ 80% જેટલા કૂક થાય ત્યાં સુધી આપણે એમને કૂક કરવાના છે. તો બસ અત્યારે એમનો કલર પણ તમે જોઈ શકો છો, સરસ ચેન્જ થઈ ગયો છે. તો 3 મિનિટની અંદર એ સારી રીતે રેડી થઈ જશે. તો આપણે બધા જ બટેટાના ટુકડા છે એ તેલમાંથી કાઢી લઈએ. અને હવે વારો છે ગુવારનો. તો બસ ગુવારને પણ સેમ પ્રોસેસથી આપણે તેલની અંદર એડ કરવાના છે. ચમચાની મદદથી આપણે લગભગ 1.5થી 2 મિનિટ આ રીતે આપણે એમને કરશું એટલે એ સારી રીતે કૂક થઈ જશે. અને જો મેં અત્યારે એમની અંદર ખાંડ એડ કરી છે, 1 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી છે. એનું કારણ એ જ છે કે એમના કારણે ગુવારનો કલર છે એ એવો ને એવો ગ્રીન રહેશે. બસ હવે એ પણ ફ્રાય થઈ ચૂક્યા છે, તો હવે એમને લઈ લઈએ અને એમની અંદર જો આપણે જે લસણ આદુવાળી જે પેસ્ટ રેડી કરી હતી એ પેસ્ટ એમની અંદર નાખી અને આપણે એમને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો બસ એક ચમચીની મદદથી ગરમ છે તો ગરમ ગરમમાં જ આ રીતે એમને મિક્સ કરી લેવાની છે, જેથી કરીને સારી રીતે મિક્સ થઈ જાય. તો જુઓ, અત્યારે સારી રીતે મિક્સ થઈ ચૂકી છે. તો હવે વારો છે આપણે એક મસાલો રેડી કરવાનો. તો એમના માટે મેં 2 ટેબલ સ્પૂન ભરી અને દહીં લીધું છે. બસ દહીંને આ રીતે ફેટી લેવાનું છે. સારી રીતે ફેટી લેશું એટલે એકદમ એકરસ જેવું દહીં થઈ જશે. અને હવે એની અંદર આપણે મસાલા કરી દઈએ. તો પહેલાં મેં એની અંદર 1 ટેબલ સ્પૂન ભરી અને શેકેલો ચણાનો લોટ લીધો છે. અને હવે એમની અંદર રૂટીન મસાલા એડ કરીએ. તો થોડો એવો હળદર પાવડર એડ કરી દઈએ અને હવે અડધી ટીસ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર, તમે કાશ્મીરી લાલ મરચું ખાતા હોય તો એ એડ કરશો તો એમનો કલર ખૂબ જ સારો આવશે.
અને એ થઈ ગયા બાદ 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, કોઈ પણ મસાલો તમને ભાવતો હોય એ મસાલો એડ કરી અને સ્વાદ અનુસાર નિમક નાખી દઈએ. બસ આપણે અત્યારે આ મસાલાના ભાગનું નિમક એડ કરીએ છીએ અને બસ હવે એમને સારી રીતે હલાવીને એકદમ મિક્સ કરી લેવાનું કે જેથી કરીને લોટ, મસાલા અને દહીં એ બધું જ સારી રીતે મિક્સ થઈ જાય. તો તમે અત્યારે જુઓ, એકદમ સરસ મિક્સ થઈ ચૂક્યું છે. તો હવે એમને સાઈડ પર રાખી દઈએ અને આપણે લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું તેલને ગરમ થવા માટે રાખ્યું છે અને એ ગરમ થઈ ગયા બાદ મેં એમની અંદર 1 ટીસ્પૂન જેટલા અજમા એડ કર્યા છે. હા, આ અજમા એવી વસ્તુ છે કે જે આપણે ડાયજેસ્ટિંગ સિસ્ટમને સારી રાખે છે અને ચોમાસામાં ખાધેલો ખોરાકને પચાવી દે છે. તો અજમા એડ કરી અને થોડી એવી હિંગ અને 2 ટમેટાની પ્યુરી મેં એડ કરી છે અને હવે એમને સારી રીતે સાતડી લેવાની છે. એકદમ એ તેલ છોડવા લાગે ત્યાં સુધી આપણે એમને કૂક કરવાની છે. તો લગભગ આપણે 2થી 3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે કૂક કરશું અને બસ એમને વચ્ચે વચ્ચે હલાવતા જશું એટલે એ ધીમે ધીમે એનું ઓઇલ છે એ ફરતી બાજુથી ગ્રીસ થવા લાગશે. તો તમે જોઈ શકો છો અત્યારે એમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આપણે એમની અંદર મસાલા કરીએ. તો એમની અંદર મેં હવે આ ટમેટાની પ્યુરીના ભાગનું નિમક એડ કર્યું છે અને થોડો એવો હળદર પાવડર અને હવે લાલ મરચું પાવડર એડ કરી અને એમને સારી રીતે આપણે કૂક થવા દેશું. તો હવે એકાદ મિનિટ માટે કૂક થવા દઈએ અને એ સારી રીતે કૂક થવા લાગે ત્યારબાદ આપણે જે દહીંવાળો મસાલાની જે પેસ્ટ રેડી કરી હતી એ એમની અંદર એડ કરી દેવાની છે. અને બસ અત્યારે જ્યારે આપણે આ દહીંવાળી કોઈ પણ સબ્જીની અંદર એડ કરીએ પેસ્ટ, ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણી ગેસની ફ્લેમ થોડી હાઈ કરી લેવાની છે અને કન્ટિન્યુ આ રીતે એમને હલાવવાનું છે, જેથી કરીને શું થશે કે દહીં ફાટશે પણ નહીં, બિલકુલ ફાટશે નહીં અને સારું એવું ને એવું જ રહેશે અને એકદમ સરસ એમની પ્યુરી છે, કોઈ પણ શાક છે, એકદમ ક્રીમી ટેક્સચરવાળું રેડી થશે. અને હવે વધેલી જે વાટકાની અંદર ચોટેલી પ્યુરી હતી આપણી, તો એમની અંદર પણ થોડું પાણી એડ કરી અને આપણે આમની અંદર નાખી દેવાનું છે અને બસ એમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને થોડીવાર કૂક થઈ ગયા બાદ આપણે જે ગુવાર અને બટેટા જે મસાલાવાળા કર્યા હતા એ આપણે આમની અંદર એડ કરી દેવાના છે અને એમને પણ સારી રીતે હલાવી લેશું અને એકાદ મિનિટ માટે આ રીતે રાખી અને જરૂરિયાત લાગે જો પાણીની તો તમે એમની અંદર થોડું પાણી પણ એડ કરી શકો છો, કારણ કે અત્યારે માત્ર આપણે એમની અંદર 1થી 2 જ વિસલ વગાડવાની છે. તો બસ હવે એમ થોડું મેં પાણી એડ કર્યું છે અને હવે કુકરનું ઢાંકણ આપણે ઢાંકી દઈએ અને એમને 1થી 2 વિસલ સારી રીતે વગાડી લેશું. તો આપણું શાક છે એ તૈયાર થઈ ચૂક્યું છે. તમે જુઓ, એકદમ જ સરસ કલર અને ખૂબ જ સરસ ટેક્સચરની સાથે આપણું ગુવાર બટેટાનું શાક રેડી થઈ ગયું છે. જો મિત્રો, તમને મારા વિડીયો અવનવા વિડીયો ગમતા જ હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ના ચૂકો, કારણ કે એનાથી મને મોટિવેશન મળે છે. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ રીતે તમે તમારા ઘરના સભ્યોને પણ ગુવાર બટેટાનું શાક એકવાર જરૂરથી ચખાડજો અને મને કમેન્ટ કરજો કે તમારા સભ્યોને કેવું લાગ્યું. તો આપણું અત્યારે ગુવાર બટેટાનું શાક એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો આપણે એમને સર્વિંગ બાઉલમાં લઈ લઈ અને એમની ઉપરથી આપણે થોડી એવી ધાણાભાજી એડ કરી દઈએ અને એમનાથી ગાર્નિશ કરી લઈએ તો આપણું શાક એકદમ સરસ રેડી થઈ ગયું છે. Thank you for watching my videos.